નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. નવલી નવરાત્રીના પ્રારંભ થતાની સાથે જ જૂનાગઢમાં પેટ્રોલ અને ડીઝલના વેચાણમાં ત્રીસ ટકા જેવો વધારો નોંધાયો છે. નવરાત્રી જોવા માટે શહેરીજનો દરરોજના વધારાના તેર પોઈન્ટ પચાસ લાખ રૂપિયા પેટ્રોલ અને ડીઝલ પાછળ ખર્ચે છે. સામાન્ય દિવસોમાં જૂનાગઢમાં જ્યાં પચાસ હજાર લીટર પેટ્રોલ અને ડીઝલનું વેચાણ થતું હતું, ત્યાં નવરાત્રીમાં દરરોજનું આશરે પાસઠ હજાર લીટરથી વધુ પેટ્રોલ અને ડીઝલનું વેચાણ થઈ રહ્યું છે. આમ નવરાત્રીના કારણે પેટ્રોલ અને ડીઝલની ખપત વધી હોવાનું Junagadh પેટ્રોલ પંપ એસોસિએશનના પ્રમુખ ગોવિંદભાઈ રામે જણાવ્યું છે. ભારત સરકારના સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન ઝુંબેશના ભાગરૂપે Gujarat રાજ્યમાં તમામ જાહેર આરોગ્ય સુવિધાઓ પર મહિલાઓ અને બાળકો માટે આવશ્યક અને વિશેષજ્ઞ દ્વારા સેવાઓ મળે તે માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મજેવડી ખાતે એક સ્ત્રી રોગ અને બાળકોની તપાસ તથા એડોલેસન્ટ હેલ્થ અંગે નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. સાથે આંગણવાડી તરફથી પૌષ્ટિક નાસ્તાનું પણ નિર્દેશન કરવામાં આવ્યું હતું. જૂનાગઢના ભેસાણની તાલુકા પંચાયત કચેરીમાં રાજકીય તણાવ, કારણ કે કારોબારી ચેરમેન દીપક ઉર્ફે મુકેશ સતાસિયા અને આપના ધારાસભ્યના પ્રતિનિધિ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ છે. આમાં ચેરમેનને મારી નાખવાની ધમકી અપાઈ છે. દર્શન સાવલિયાએ ચેરમેન દીપક ઉર્ફે મુકેશ સતાસિયાને ધમકી આપી હતી કે બહાર આવ, પતાવી દઈશ.
જી દીપકભાઈ.
અ, હું દીપક સતાસિયા, તાલુકા પંચાયત ભેસાણ કારોબારી ચેરમેન તરીકે સેવા આપું છું. હું કાલે સવારે અગિયાર વાગ્યાની આસપાસ હું અને મારા સાથી બે સદસ્યો તાલુકા પંચાયતમાં મારી ચેમ્બરમાં બેઠા હતા, ત્યારે ભેસાણનો કોઈ દર્શન સાવલિયા કરી નિસમ ત્યાં આવેલ અને આમાં મારા ફોટા પાડવા લાગેલ. એટલે મેં એને મેં એને એમ કીધું કે ભાઈ, તું મારા ફોટા પાડમાં. એટલે મને કે તું કોણ ઈ કે. એટલે મેં કીધું ભાઈ, હું કારોબારી ચેરમેન છું. તો મને કે તું ભાઈ નંબર પ્લેટ કેમ નથી મારી? એટલે મેં કીધું ભાઈ, અમારે નંબર પ્લેટ મારવી ન મારવી એ અમારે મરજીનો વિષય છે, પણ તું મને પૂછવાળો કોણ એમ. એટલે એ કે હું ગોપાલ ઇટાલિયાનો પ્રતિનિધિ છું ને હું કહું ને એમ તમારે કરવું પડે. એટલે મેં કીધું ભાઈ, રહેવા દે, તું એ મગજમારી ખોટી કરો, તારે કામ હોય તો અંદર બેસ. તો જેમ આમ બોલવા માંડ્યો અને ગાળાગાળી કરવા માંડ્યો ને અને જાનથી મારી નાખવાની ધમકી આપી મને. એટલે મેં કીધું ભાઈ, તું ચેમ્બર બહાર જવા નીકળી જા, ચેમ્બર બહાર જવા દે. એટલે કે તને બહાર નીકળે ઠોકી નાખું ને એવું વર્તન કરી કર્યું મારી સાથે. એટલે મને એમ થાય છે કે ભાઈ, આવા લોકો હજી ઉગી ઉભેલા ઉગી ઉગેલા ઉભી આવા આમ આદમી પાર્ટીના ઉગે ઉગેલા નીકળેલા કાર્યકરો આટલી જો લુખાગીરી કરતો તો આમ આદમી પાર્ટીનું કાંઈ સત્તામાં આવે તો શું થાય આ?
જૂનાગઢના બાયપાસ રોડ પર સિંધી સમાજ માટે સિંધુત્વ નવરાત્રીની ઉજવણી કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમનું આયોજન સિંધી વેલફેર ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ અંગે સુનિલભાઈ નાવાણીએ જણાવ્યું હતું કે બે હજાર અઢારથી માત્ર સિંધી સમાજ માટે જ નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. અગિયાર દિવસ સુધી સિંધી સમાજના ભાઈઓ અને બહેનો અહીંયા રાસ ગરબાની રમઝટ માણશે. નવરાત્રીની આવકમાંથી ખર્ચ બાદ કરતા વધેલી રકમમાંથી સિંધી સમાજની દીકરીઓના સમૂહ લગ્ન કરાવી આપવામાં આવશે. ભારત સામેની ટેરિફ લડાઈને આગળ વધારતા હવે અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ફાર્મા અને ડ્રગ આયાતો પર સો ટકા ટેરિફની જાહેરાત કરી છે. તો કિચન કેબિનેટથી લઈને અપહોલ્ડર્સ શ્રેણીમાં આવતા પડદા, ફ્લોરિંગ અને અન્ય ફર્નિચર સિવાયના સુવિધા અને સજાવટની આયાત પર પચાસ ટકા તથા હેવી ટ્રક પર પચીસ ટકા ટેરિફની જાહેરાત કરી છે. આ નવા ટેરિફ એક ઓક્ટોબરથી અમલમાં આવી જશે. ગુજરાતના ગાંધીનગરમાં આવેલી ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી આઈઆઈટીના સંશોધકોએ કરેલ અભ્યાસમાં જણાવ્યું છે કે તેરસો વર્ષના રેકોર્ડમાં ગંગા નદી છેલ્લા ત્રણ દાયકામાં અભૂતપૂર્વ રીતે સુકાઈ રહી હોવાથી તેના તટ પ્રદેશમાં રહેતા લાખો લોકોની જળ અને અન્ન સુરક્ષા જોખમાઈ રહી છે. સંશોધકોના જણાવ્યા અનુસાર ઓગણીસો નેવુંના દાયકાથી ગંગાના સુકાવાને કારણે સોળમી સદીના દુકાળ કરતા છોતેર ટકા વધારે આકરા દુકાળો વારંવાર પડ્યા છે. ઓગણીસો એકાવનથી બે હજાર વીસ દરમિયાન કુલ વાર્ષિક વરસાદમાં પણ તેને કારણે નવ પોઈન્ટ પાંચ ટકા ઘટાડો અંદાજવામાં આવ્યો છે, જે ભારતના પશ્ચિમ પ્રાંતમાં વરસાદનો ત્રીસ ટકાનો ઘટાડો દર્શાવે છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.